અરે મેં તો ખાઈએ લીધું ને. આ તો ખાસી વાર થઈ, પેલો મારા જીગો ગોડો દૂધ ભરાવા ગયો છે, હજી શેમ ના આવ્યો? મારે લગભગ કોકને પૂછવું તો પડશે. આજુબાજુના હંગાજ જાય છે તો વળી આ તો ઈવોના છોકરા પાછળ હોય તો હંગાજ ઈવોના રહ્યો હોય. મારે ઈવોને પહાણ તો પૂછવા જવું પડશે. હજી આવ્યો નહીં, મેં તો ખાઈ લીધું, આ ઊંઘવાનો ટાઈમ છે તો હજી આવ્યો નહીં. દૂધ ભરાવા શાનનો જોશ છે, હજી વળ્યો નહીં. મારે ફૂંકવા જવું પડશે, આમ હોમું જવું પડશે. મારે જીગા ગોડો છે પાછો, જો ચડ ઢ તો બૂટ બૂટ પહેરવા જતા મને બૂટ પહેરી નાખવા દે. ધોકું મારું ખોલવું પડશે પાછું, ધોકું લેવું પડશે. હે ધોકું તો આની હણ અમે બચી લઉં. ધોકું લેવા જતા જવું કૂતરો બૂતરો અને મારા ટોટિયો આમ ઠેકવાનું નહીં ને હું હું જ જઉં દૂધ ભરાવા. આમ એને મોકલવો નહીં. આમ કોક જાય ને છોકરું તો બેણી હંકાઈ ચાલી જાય, પણ એને મોકલવો નહીં. તો મને જવા દે હેઠ ગોળી થઈને જવું. હા અલ્યા ફૂલજી, તમે શેમ રાજમાં હજી?
એ મુ અલ્યા બરાબર તો શું પડે
અલ્યા મારે પેલો જીગલો ગોડો નહીં, એ દૂધ ભરાવા શાનનો જોશે, હજી વળ્યો નહીં.
હોવે. આ મુએ પેલો પાડા આવે છે ને તે જોવાય તો વાળામાં કોહળો આવે તો વળી સાર બાર ખાઈ જોય લાવે છે હમણાં વેસાજી.
તમારો છોકરો જાય છે? ઓહો, તે હું એને હોમો જાઉં છું યાર, આવ્યો નહીં કારણ કે ગોડો છે.
અને સાંજનો જો છે, સાંજનો જો.
ક્યાં નોય મોકલ્યો છે, હજી નહીં વળ્યો.
અલ્યા મારો વર્ષે અમારે જે છોકરો પણ આવતો રહ્યો અમારે તો.
તમારે તો પાછો વહેલા આવતો રહ્યો કે, અને અમારે આરો ગોડો છે, આડો અવળો આમ શોખ આમ શોખ રખડતો છે, એટલે જ નહીં એના લીધે મારે અને ટોટિયો ઠેકવાનું નહીં, એટલે મારે જવું પડે છે.
ઓહો ઓહો ઓહો, પાછ ગોડું છે પાછું એ વાત આવી. અને વાપરો કે આમાં પાછું અત્યારે તો પેલા નેકળ્યા છે ને, આ કિડનેપ કરે ગુડ્ડો પાછા ગુડ્ડા નીકળે છે.
એની એની બીક છે મને વધારે તાણ. નો ગયો છે પણ વળ્યો નહીં ફૂલજી.
અને નેકળી નેકળે છે કોક કાલે આપણો ગામમાં હોભળણું હતું ને આજે કોક નેકળ્યા છે તે શાનું જૂતા છોકરું
ક્યાં નું વેળા થતું કહું ભરાઈને પાછો આવજે, તે હજી વળ્યો નહીં.
એટલે તે જવાનું કરો અને ખોળવા
લ્યો જો તાણ મારા હંગાઈ મારે ટોટિયો ઠેકો નહીં, હું જ જાચે જઉં દૂધ ભરાવ.
લડો હળો છોકરા માટે તો આપણે તૈયાર છીએ.
લ્યો જોડો,
હળો જીએ. ના ના યાર, નકમ પાતા બધું ને લૂંટમાં જ નીકળ્યું છે.
કારણ કે જો આ ધોકું બોકું લીધું છે ને મને એના ઉપર ખરો ને હું એનું મોકલું નહીં ફૂલજી, પણ ખરું ને મારે ટોટિયોમાં અમે ઠેકવાનું નહીં.
એ વાત સાચી. હમ ના ના જવું પડે એ વાત સાચી છે, પણ આવી રીતે મેકલવું નહીં છોકરું યાર.
મેકલ આ તો ખરો ને કે કાકા કાકા હું દૂધ ભરાવા જઉં એવું કે છે, એટલે મારે જોરે જ એને મોકલવો પડે.
કાલે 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 પેલા ભીખાબાના બે છોકરાનું ઉપાડી તે કેટલા વાગ્યાનો મેકલ્યો તમે યાર?
મેં ફૂલજી ખરો ને મેકલવામાં તો વેળા સતો મોકલ્યો હતો, અને હું એને ના પાડતો તો કે લાય હું કોક છોકરા હંગાઈ મોકલાઈ દઉં બેણી.
હા પણ હા
તે હેરો કે કાકા કાકા હું જઉં, હું હાલ આવું છું હાલ આવું છું, હજી વળ્યો નહીં.
અત્યારે પણ કાલની વાત તે ફફડી કે ના તો તમારે મેકલવું નહીં છોકરો.
આ વાલજી શું હેડ્યા ફૂલજી? વાલજી શું હેડ્યા
અલ્યા મારા પેલો જીગો ગોડો નહીં,
અલ્યા મારો છોકરો
હા,
એને ડેરી મોકલ્યો છે દૂધ ભરાવા, તે હજી આવ્યો જ નહીં.
અને હજી આવ્યો નહીં?
તાણ હું તો ખાઈ લીધું, ઊંઘવાના
અમાર તો આવી ગયો તાણે.
અલ્યા ખબર છે, મુએ તબેલા આવ્યો તો વળી.
ટાઈમ જોયો હજી જીગલો ગોડો કહો અમારે શું જો
હા,
હા, અને હજી લગન નહીં આવ્યો. કેટલા વાગ્યા?
હજી લગન.
નવ વાગ્યા. હું ઈકન આવતો, તમારા પાસે બધા પાસે બે હવા આવતો તાણ.
અમે બેસીએ જ છીએ.
પણ અમે ખોળવા હેડ્યા છે. આ ફૂલજી ચો વાળા સારે નાખતા હતા ને, પાડો બાડો આવતો ક્રાચમાં તે કે કાઢતો હતો, તો હું હંગાટ લીધા પાછા.
હા, ઓવે
મારા ટોટીનો ઠેકો નહીં કે ફૂલજી તમે હટજો થોડું લડજો
ના ના, જવું પડે, આ તો છોકરો કોમ
જવું પડે.
તમે હળક.
છે યાર.
લે હળો. અને આ તો અત્યારે તો કેવું બને છે, અત્યારે બનાવો છે બને છે.
આ ફૂલજીને હાલ વાત મને એ જ કરી કે બે છોકરા આપડે પેલા નહીં,
ખરે બનાવત બને છે યાર.
ઓવે
પેલા આપણા પેલા ભાળી ઈવોના બે ઉઠાઈ ગયા કીધું
ઓવે,
બે ઉઠાઈ ગયા કે
ઉઠાઈ ગયા છે
તાણ.
બે છોકરા લઈ ગયા.
અત્યારે તો છોકરા. આ શું પિક્ચર બિક્ચર જોવા જ નહીં જતો રહેતો?
ના પણ રાજમાં તો એ ના જાય,
આ તો કોક ભાઈ બનો ભેગા મળ્યા હોય ને જતા રહી તો.
ના ના કદી ના જાય એવું તો મને કઈ જાય.
હા
કાકા એમ તો કાકા કઈ કાકા પૈસા મને આલો, કાકા મારે જવું છે પિક્ચર જોવા એવું કે.
હા, એવું કેતો.
પણ તાણ એવું કહેતો પાછું ફૂલજી ખરા ને, એને શું જવું હોય ને તો મારા પાસે પૈસા લઈને જતો.
એટલે મને ખબર છે, મેં મેં તો મારા પાસે લઈને જતો કે મારા કાકા કીધા છે, હું તો હાલતો યાર.
હા તાન પર ના આવતો પૈસા એના પાસે ખરું ને,
પણ હું આમ તમાર વિશ્વાસ મારે યાર તમારો રાખવો પડે કે મન
હા
પૈસા ના હોય ને તો એ રોજ જાય નહીં પાછો જોઈ.
હા, આ તો વળે આ તો ભાઈ બંધ હોય કે અમે ખર્ચો કરીએ છીએ તો તો જતો રહ્યો હોય તો શું ખબર.
ના આ ફૂલજીને પૂછો પૈસા વગર જાય છે રોજ?
ના જાય તો છેવટ નો કે મારા કાકા કીધું છે મારે હાલવા.
હવે શું જતો રહ્યો તમારે?
મંગાઈ આપડે રોજ તો બેસતા, પણ આજ તો બે આ એવું નહીં, કારણ કે મારે જીગા વગર ખાધું ને ખાવામાં તો ખાઈ લીધું મી, પણ આમ તો જીગા વગર મંગાઈ આમ તો આટલી ગોળા તો રહેતો નહીં.
હા હા હા
પણ મને આજ ખરું ને આ ફૂલ ફૂલાઈને વાત કરી ને મને એટલે વિશ્વા ઉડી ગયો છે કે પેલા બે ઉઠાઈ ગયા તા તો મારે જીગાને ઉઠાઈ ગયા હોય તો હું નક્કી.
હા હા. ના ના યાર, એવી ખોટી શંકા નહીં રાખવી આપડે.
મને તો જો વાલા
ખોટી શંકા ના રખાય.
આમાં તમે તો વિચાર કરો, રોજ તો આવી જતો પણ આજ તો આવ્યો નહીં ફૂલાઈ. એટલે
વાલા હા ભલે વાલા, મને તો એમનામનું ખરું ને કદી કહું નહીં, કારણ કે આપણે વાત આપણા ગામની પબ્લિક છે, એમના ખોટું મારે કહેવાય નહીં. અને આ તો આપણે તો મારે
ફૂલી આ બહેણી તો મારી લાગે છે.
તમારી છે
ના ના મંગાઈ બહેણી મારી છે. આ જો કા મારું નામ રહ્યું, આ રહ્યું, આ નામ છે ને મારું,
કયો? હ
સર વાલજી સર વાલજી સર
આ રહ્યું વાલજી.
અને બેની હોય ને આશી કેમ જતો રહ્યો હ?
આટલા બધા છે આપણો વઘા.
ફૂલ તો ફૂલાઈ જો આ બહેણી મારી છે.
ઓહો,
હા આ નામ મારું નહીં વાલજી.
વાલજી જન જન
વાલજી જોયું મેં નોમ તો,
તાણ પછી
વાલજી જન
પણ આટલા બધા ઓલા બેણી નાખીને જતો રહ્યો એ રહ્યો.
આમાં મને ખબર ફૂલાઈ.
હું ના હોય તો
ચોક બીજો હોગવા રાખવું પડશે હવે તો.
મંગાઈ મંગાઈ, તમારે હોગાવવો પડશે મને આજ.
ના ના, હોગાય હોગાય ફાઈનલ આજ તો હોગાવું જ પડશે.
આ બહેણી મારી છે. લ્યો બહેણી તો જલી લઉં અને આગળ જોઈએ વળી.
ચિંતા વાલજી ચિંતા ના કરે તો ખોઈ નાખ્યું આપણે ને ગમે તે ખોળ્યા વગર તો નહીં.
ઓવે હેળો, અને હારું ખોળવું જ પડશે આજ તો. જીગાને આજ તો બેહણી વાર પડે છે ને.
હા, એ જો, આ જોડું એ મારા છોકરાનું જ છે. આ રહ્યું જો, જો મંગાઈ, આ રીએ આ આવું જ લઈ આલ્યું તું અત્યારે ટાઢનું.
અને જોડો અને આવા પણ આવા તમારા જોડો છે આ તો.
પણ મારો પહેરીને જાય છે રોજ રોજ વધારે. આ મારા છોકરાનું જીગા ગોડાનું જ છે.
આવા આવા તમે અને આવા છોકરો
ઓલ્યા એ જ છે, એ જ છે, એ રે રે ફાઈનલ.
જો જો ફૂલાઈ શક નહીં એરીએ, આ એરીએ જ છે મંગાઈ.
આવો જોડો હું પહેરાવો હવે? પણ આખા જોડો તો પહેરાઈએ.
પણ તમે જો શિયાળાનો હું પહેરાવ, આ તો મારા પેલ તબેલામાં બેહો ખરી માર ડોશી દોવે ને એટલે હું એમ કઈ તમે મારા છોકરાનો બૂટ જો નાઈ દીધો છે, મારા જીગાનો બૂટ ના તો મારો જીગો ચોક મને લાગે છે કોક ઉપાડી ગયું લાગે છે, મારા જીગાનો જ છે બૂટ.
હા, લઈ લો લઈ લો. હા, લઈ લો લઈ લો લઈ લો. હા,
ઓલ્યા કઈ બીજે
આ જો બીજો આવ્યો મારા જીગાનો પગ આ ગળ્યો લાગે છે મારા જીગાનો.
સો ટકા દાન
ઓહો હો હો.
તમે મોનતા નતા, જોયું
વાલા
પણ આવું તો હું
જોયું મંગાઈ
વાત સાચી છે,
તો કઉ ના, તારે આવું તો કોણ કરે આવું?
ફૂલે જોયું?
વાત સાચી છે.
આ મારા જીગાને કોક ઉપાડી ગયું છે.
ઓવે જો ટાયર રહ્યું, આ ટાયર રહ્યું બરાબર
આ ગળ્યો છે જોરાજ ન જો જો આ જોરાજ નો ગળ્યો છે કે નહીં ગળે ફૂલાઈ.
ગહરે ગહરે કમ્પ્લીટ.
અને આ મંગાઈ મોનતા નહીં, બૂટ ના આવી દીધું મારા છોકરાને. મને ખબર હોય મારો જીગો આવતો હોય કોક ઉપાડી ગયું છે.
વાત સાચી. હું તને નતો કહેતો, નતો કહેતો.
ફૂલઈ વાત આજી નહીં કોઈ. આ ફૂલઈ મને છાના એ જ વાત કરતા કાલ બે છોકરા ઉપાડી ગયા હતા ને એટલે
પણ હું તો કઉ આવું તો ના હોય આપણા તો કોણ કરે આવું? એટલા હું તો
અલ્યા નેકળ્યા જ ભાઈ અત્યારે, નેકળ્યા જ ભાઈ કિડના અત્યારે
મંગાઈ મોનતા નતા પાછા.
હા સોના રો અમે હોગીએ છીએ આપડે.
તો કિડનીઓ કાઢવા બધું
હું
તું તારા આખી
કરી છે.
તો આનો રે મારા આમાં જીગાનું મારે ખોળવો જ પડશે.
રાત હોગશું, એ તો હોગશું એ તો
આમાં કદી છોકરું રાત વખત મેકલવું નહીં
આ જો આ આ મારા જીગાનું બૂટ ને બૂટ કાઢીને નાખી દીધા છે.
વાલા. કોક ઉકેલ તો કરવું પડશે, ના હોય તો આપડે
અમે શું જવું તેમ હોગવા. અમે હળો પેલા જીએ આપા આગેવાન પહાડ અને બેઠક મીટિંગ કરીએ એવું હોય તો.
આજે પાડી.
આજે મન પહાડ જોવા જાય મારા જીગા વગર ઊંઘ નહીં આવે.
ઓહો, જીગા વગર
તમે આજે મને હું અત્યારે જીગો મારે નહીં હું હું આજે
અલ્યા
પણ
મને એવું કરવાના છે.
તો આજે મારે પાન વાળ કઈ નાખીએ છીએ વાલા.
આપણા જીએ આગેવાન પહાડ અને જીગાનું જ કરવું છે.
હડો
આપણા ઈવન કહીએ કે પોલીસ કેસ કરે આપણા
લે વાલા જી
પણ તમે વિચાર કરો, હું કદી જીગા વગર ઊંઘતો નહીં, આજ ઊંઘ ના આવશે મને.
અંગાત
તમે આજે મને એવું કરશે અત્યારે?
આપા હોખવાય જશું હોખશું એ
લે વાલા વાલા આજે પાણ હેડજી
આમ અત્યારે ને અત્યારે ઊંઘવા જવું પડશે મારા જીગાને મારે.
તે આપણે હોખવાય જઈએ છે.
વાલા હેડ લે વાલા આજે પાણ જી હેડો
પણ હાલ તો હેલો આગેવાન પહાડ તો જવું પડશે કે આપડે. અને પેલો બુટ છે તમારા જીગાનો લઈ લે ને કે હોખશો
બૂટ જો જો મારા જીગાનો આ રહ્યો જો.
શું નાહી ગયો છો?
દાદા હે આજે પાણ કોક રસ્તો તો કરવો પડશે.
હેલો.
લાવ જો મંગાઈ, હું આજે પણ કશું નહીં કરે ને હું મારા જીગાને અત્યારે હું ખોળવા જવાનો જ છું.
હા,
તમે આબુ હોય તો આવો, ના મારા હાથ ઘેર નહીં જાઉં. મારે કરો ને મારા જીગા વગર મને યાર નહીં ચાલે. તમે ખરા ને
અલ્યા
પણ
કોઈ ગમે તે આગેવાન ને ખરું ને
વાલા
તમારો જીગો શોય નહીં જો હોય તમે
તાત્કાલિક ખોળવા જવું પડશે. પણ
વાલા
એટલું રાખો. આ તો કોક ને બેની મેલી હન હળી ગયો છે.
ના, મારા જીગાની જ બહેણી મેકીને જો છે. જીગો એમના આડા તળા કજી નાખી જ નહીં દેતો.
પણ આ
તમે શું કહો છો મને?
હા લે લે ને હું વળ કરાવ હેડ વાલા, હેડ પેલા આજીવન પાણી હેડજી વાલા.
જોડો,
વળ કરીએ જ છીએ અને હજી કોક થોડું આમ જોણો ને પછી હેડો. એમને આપણે આગળ આગળ ન કહી દેવું કે મારો છોકરો કિડનેપ થઈ ગયો.
આજે તો કે છે આપણો કોન્ટેક્ટ તો કરશું કે
મને તો વિશ્વાસ થઈ ગયો. આ આ ફૂલઈને મને વાત કરીને તરત મને શંકા હું એના ઉપર જ જાય કે કિડનેપ જ થઈ ગયો છે.
પાછા નકર ના હોય તો પોલીસ કેસ કરશું આપણે. એ તો હું તને સાચું કહેતો જ વાલા, ખોટું કહેતો નહીં કે.
પણ કિડનેપ પાછી આપણે નક્કી ના કરાય હાલ. હજી તો આપણે પોલીસ કેસ કરશું, પોલીસ જોખશે, આપણે હોકશું દાડા શોખ હગાવાલા જાય. આ તો આનું તો શું નક્કી, આ તો ગોડો છે ને તમે કહો છો.
અને વાલા આ તો
ગોડો છે પણ શોય ના જાય.
વાલા આજીવન પાણી જઈએ અને કોઈક રસ્તો કરીએ આપણો, બરાબર?
આજે મને કોઈ ના કરે ને તો ખરી ને ઈવન રિક્ષા લઈને આજ કોળવા જવું પડશે મારે.
હમ.
ચિંતા કરશો ને, મારા રિક્ષા છે તું તાર હું અંગાથી આવ્યો રિક્ષા લઈ.
રિક્ષા તો છે ને, આ મંગુન છે ને રિક્ષા.
પણ આપડે છે ને પેલા અત્યારે હોગે બધા હોકશું તું તાર.
હા
હા તાણે તો હું સવારે આવ્યો વાલજી, આપણે રિક્ષા લઈને હોકવા જઈશું.
આજે પાસે જવાનું કહેતા હતા ને તમે?
આજે પહાણે જઈએ ને અને પછી હું સવારે તો રિક્ષા લઈને જાઉં. અત્યારે પેલા આજે પહાણ જઈએ, પછી સવારે જાઉં ને.
આજે ના આવો તો આપણે તમારી રિક્ષા લઈને આપણે જતા રહીએ. ફૂલે તમે આવશો?
આવશે ને ફૂલજી
આવશે ને યાર, કેમ નહીં આવીએ
હા, ફૂલે આવો તો આપણે ત્રણ જણા જતા રહો.
આવશે.
આજે નહીં આવો તો.
હા આજે નહીં આવે તો આપણે ત્રણ જઈશું.
આપણે? નીકળી તો હવારે તું તારે.
આ મારું જીજે ટુ, હા.